હા ધન Ram Ram, મારા ને મારા પરિવાર તરફથી હા ધન Ram Ram.
મમતીબેને દુખડા લઈ લીધા. મોટા એક ની કામ મમતીબેન.
Ram Ram બેન, Ram Ram.
લે.
રોટલા દે દો ગઢ થઈ તે.
લે જો.
બે હમ હમ વાત કરી.
આમ જોતો જોતો કેમ વાત કરો છો?
Happy new year Raghu.
Radhe Shyam Sitaram Ram Ram.
100 વરના થાવ ને માતાજી સાહુમાં તમારી રક્ષા કરે, કુળદેવી માં.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો જો હવાર હવારમાં વ્લોગ ચાલુ કરી નાખ્યો છે ને આજે છે નવું વર્ષ, તો બધાને હાર્દિક શુભકામનાઓ. અને અત્યારમાં જો બા આવી જશે મીઠાઈ લઈ પેંડાની. એમ જો લ્યો બા, પગે લાગો તમને પહેલાં. લ્યો બાને પગે લાગી લઈ આપે.
રક્ષા કરે માતાજી, તમને હાજા નિર્વા રાખે, 100 વરના કરે.
તો ભાઈ આશીર્વાદ આપી દીધા ને અત્યારમાં જો રૂપા આવી ઠામડા ધોવે કર આવી.
હા, ખાઈ લીધું તો થાંભલા ઉપર.
નવા વર્ષના Ram Ram.
Ram Ram. હા ધન Ram Ram, મારા ને મારા પરિવાર તરફથી હા ધન Ram Ram. લાડ બના Ram Ram. એમ જ કહેવાનું હોય ને કાં બે? અડધા તો જય શ્રી કૃષ્ણ કે પછી કેવું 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 ઓલું હા, Happy New Year એ તો દિવાળીનું કહેવાય.
Happy new year. હેપી
સાલ મુબારક કે ને આપણે Ram Ram કહેવાનું. એવું હોય આપણે.
તો એવું છે ને અમારા ભાઈ જાય રમે છે અત્યારમાં. કાવું Happy New Year, Ram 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 કે તો Ram Ram. પેલા બટકું કાઢ નાખ મોઢામાં લઈ, હવે કે Ram Ram એમ કે. નવીનેશ મેં કીધું Jaydeep Happy new year.
Happy new year.
જાય બાનું બધા પેંડા ને એવું ખાય છે ને મીઠા મોઠા ઓલા મોઢા મીઠા કરે છે. મેલભાઈ Happy new year.
Happy new year.
હા, મેલભાઈ કીધું અને મમતી બેન ને તતારમાં જમાય મીઠા બોલો. બધાને પેલા Ram Ram કરવાનું હોય અત્યારમાં.
અમે બધાને Ram Ram કરી લીધા.
હા, Happy new year Haresh Patel. હા,
Happy new year નો કહેવાનું,
હેપી Ram Ram.
Ram Ram.
બસ મમતી બેને દુખડા લઈ લીધા. મોટા એક ની કામ મમતી બેન.
તો બેન દુખણા તો લેવા પડે ને.
એ રોનક, એ રોનક,
આમ Ram Ram કરી દે.
Ram Ram કે.
Ram Ram.
Ram Ram કે.
એને કીધું તું એવું બધું હાલે છે. આજે મોટા ભાઈ ઊભા નહીં છે, એ આગળ આવશે. તો હવે આપણે આવી જશે રગાભાઈ વાલે. સમજો હંસા ભાભી, Happy new year હંસા ભાભી, Ram Ram.
Ram Ram બેન, Ram Ram.
પેલા હું પગે લાગી લીધી કા?
હા, પેલા તો પગે લાગી લીધા.
હા, અત્યારે ખાલી Ram Ram કરવાનું કા?
Ram Ram કરવાનું હોય.
સીતારામ રગાભાઈ.
સીતારામ સીતારામ બેન.
હા, અત્યારમાં જમવા મીડા.
જમવા મળ્યા બેન નહીં.
હવે તો Ram Ram કરી લીધા કે બેન?
હા.
હવે જમી લઈ.
હા.
તો
તો એવું બધું હે, તો આપણે હવે થોડુંક ખાઈ લઈએ. તો ફાઇનલ જો આપણે આવી જશે મામાને ઘરે ને મામી તો હે નહીં. મામી થઈ ગયા મામા?
એ ગઈ ગા કને નિર્વા.
છે.
હા.
સીતારામ.
સીતારામ.
હા, જો ભાઈ આવ્યા. હું મામાને કેવા આવીને તે કાવું. હમ એને તો બે હાથમાં મીઠાઈ ને લઈ લઈ ખાય. હાલો બધા ખાવા કે મીઠાઈ ખાવા હાલો કે આવું. જો એ કે છે બધા હાલો મીઠાઈ ખાવા એમ.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાબા સીતારામ અને નવા વર્ષના બધાને Ram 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 અને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આખું વર્ષ તમારું મંગલમય રહે એવી ભગવાનને પ્રાર્થના. અને બસ જો ભાઈ આપણે અત્યારમાં સવારમાં હે ને નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. અને હરેશને કીધું હવે Ram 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 કરજો.
Ram Ram ભાઈ, Ram Ram કરી દે ભાઈ.
હાલો Ram Ram. હા Ram Ram. અને આ બધું બધા બેઠા છે અને રગાભાઈને કીધું Ram Ram સીતારામ.
Ram Ram.
અને જો એને તમને ફોનમાં વાતો કરે છે, બા કપડાં ધોવે છે, મમતીની ભાણા ધોવે છે, એવું બધું સમજો ભાઈ કામકાજ હાલે. અને અમારા અવિનાશભાઈની તો બધું છે ને ઓલા પણ એ જો ઠેઠ સમજો જો અહીંયા ઠેઠ છે. અને આને કીધી આપણે હય Ram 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 Ram
Ram Ram Ram Ram.
ભાઈ તો બધાને Ram Ram કેવી છે યાદ. અને આજે નવું વર્ષ છે એટલે હે પગે લાગવું, પગે ન લાગવાનું હોય એમનું કીધવાનું હોય એટલે.
પગે લાગી લો, લ્યો. લાગી જાવ હવે, લ્યો.
અને ભાઈ બધાને Ram Ram કહેવાનું બાકી છે, હજી તેને ફોન કરવાના બાકી છે, અને હજી બાને ને બધાને પગે લાગવાનું બાકી છે. તો બધાને આગળ છે ને પગે ને એવું લાગી લઈ અને બધાને છે ને નવા વર્ષના Ram Ram કીધી. તો ફેમિલી અમારે મામા ને અવિનાશની આવે છે કાવું Ram Ram મામા.
એ Ram Ram.
હા ઓ Ram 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 બોલ, Ram Ram બોલ ને ભાઈ તો તેડું હાલ Ram Ram બોલ ને તો તેડું Ram Ram એમ બોલ
બોલ બોલ બોલ Ram Ram. હા.
હા બોલ. ભરતભાઈ Ram Ram સીતારામ.
સીતારામ.
તો ફેમિલી છે ને અત્યારે આપણે એ છે ગોડાઉનમાં ભાઈ અને હંસા ભાભીને શું કામ કરો
કાંઈ નહીં, દણ બતા ભાઈ તમને દુખણા લેવા તો બાકી છે મારે તો દુખણા લેવા દઈ ને.
બાકી છે? લ્યો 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 હું પગે લાગી લો લ્યો
હા પગે લાગી લે ભાઈ. ઓરાના થાને મારા ગટપણ ફાધર ને રોટલા દે દો ગઢો થઈ તે
લે જો. હા હું આવું ડિસ્કો ભાઈ કો. તો ભાઈ અત્યારે અહીંયા હજુ દાણા ને એવું ભરવાનું ને એવું હજુ કામકાજ હાલે છે. જો દાણું કરવાને ખૂટી ગયા અત્યારમાં
હા હા, કેટલા જમણ છે, ખોટું તો જાય ને ઘેલી દરાવી લાવેલા હતા.
લે એવું છે કેટલું દાણા લાવેલા હતા ને પછી ખૂટી ગયા છે બધા.
ઘેલું દાળ ના ન ફૂટી દે તો.
તો નવા વર્ષના Ram Ram બેન.
Ram Ram.
હું
કીવાના ઊભા થઈને અમે Ram Ram કરી લીધા,
મને કાં કીધું કે ભાઈ?
પણ તું નહોતો.
હા નહીં ક્યાં તો ભાઈ બધાને Ram Ram કીધું છે નવા વર્ષના. હજી બા તો ભાઈ હે ને ફોનમાં વાત કરે
બે હમ હમી વાતો કરી.
હે
છે. આમ જોતો જોતો કેમ વાત કરો છો? તારે કોનો ફોન
જો અરવિંદ કીધે ફોન કરે
આમાં છે વિંતુનો ફોન,
છે? આમાં કોનો છે?
રઘુનો.
રઘુનો છે? લાવો.
વાહ એ જો દઉં મોટાને
રઘુભાઈ નો ફોન. અરે બા છે, હા લ્યો બાને દો.
વિનતું છે.
હલો,
Ram Ram.
એ નવા વર્ષના Ram Ram.
એ સીતારામ વિનતુ
પગે એમ ન હાલ, અહીંયા આવીને પગે લાગુ પડે.
એ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ
અમે તો ખાઈ લીધું કીવાનું.
હે તો અહીંથી અમે ફજ્જા નાખી દીધા હો. હે નહીં, અહીંથી એમને આપી દીધા. 1 લાખ રૂપિયા આપું રઘુ તને, 1 લાખ આપું. હાલ પગે લાગ્યો ને એના, પગે લાગ્યો ને એના.
રઘુ Ram Ram. રઘુ લે,
ભાભી બધા
હે
શું કરે?
એ બસ આગળ રાધેશ્યામ રાધેશ્યામ તો કિંજી.
મારું તો સાંભળતો જ નહીં.
હા
Happy new year Raghu.
Ram Ram boy.
એ Ram Ram. બસ શું કરા?
હાલે.
કાંઈ નહીં, હું હો નહીં નહીં હો.
ઠેક.
રાધે શ્યામ સીતારામ Ram Ram. એમ જ કહેવાનું, બીજું શું કહેવાનું હોય? હા ઠેક, તે તમારે ઘરે કઈ સુધરેલ કઈ ન બોલતા આવડે. હા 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 કરે. શું કરે
તો ભાઈ જો બધાના ફોન આવે છે, કેટલા જણા હારે વાત કરી લીધી છે, બધા ભાઈબંધોના ફોન આવી ગયા છે, બધા વાત કરી લીધી.
તમારે? લુખી આપણે જરી લુખી હોય નહીં હો.
અને અત્યારે હજી છે ને ભાઈ હંધાઈને હજી ફોન જેટલા બાકી ને એને આવતા જાય ને એને Ram Ram કહેતા જાય છે. અને હંધાઈ તો બેઠા છે. તો ફેમિલી બા આવી ગયા છે મને દુખણા લેવા છે અત્યારે કબા.
તો ભાઈ અત્યારે જોઈ ને તું પેલા હું તો અમી જાય ગયો, પછી હું લુગડા ધોવા ગઈ, તો પછી હું કહું નાઈ ધોઈને ફરસ થઈ જાય, પછી દુખણા લી.
હા હા એ વાત સાચી. લ્યો દુખણા લઈ લ્યો.
હાજા નિર્વાહ 100 વરના થાવ ને માતાજી સાહુમાં તમારી રક્ષા કરે, કુળદેવી માન તમને હાજા નિર્વાહ રાખે.
હા પગે લાગે લ્યો.
અમારા ઘટ પણ પાળો બટા.
હા તો ભાઈ તો મમ્મીને પગે લાગી લીધો હો, બધાને આપણે પગે લાગી લીધા અને એવું બધું થઈ ગયું છે.
હા
ને હવે બા અમારે જાવું ગામમાં Ram Ram કરવા.
જાવ તી બટા, જાવું જોઈએ ને લાટ આપણે ઘેરે છે એમ જ અહીંયા હગા છે.
હા એ ગામમાં કેટલા હગા છે આપણે? તો પછી બધે બધે એમ જ છે અહીંયા.
હા
તો હારો હાલો હવે જવું છે ગામમાં. તો ફેમિલી છે ને બધા જો અહીંયા બેઠા છે, હજી બધાના ફોન શરૂ છે.
એક રીલ બનાવે એમ ને.
મામીનો ફોન આવેલો છે.
બેન જાય ઊભી, બેન સીતારામ એમ કે મામી.
સીતારામ શું કરો?
હા, કોને ફોન કરે હવે? હવે હે છે એ રીલ શૂટ કરે હે ના.
શાંતિ મામા શાંતિ મામા ને અમે થોડી વાત કરી, રીલ શૂટ કરે.
હા હા, તો ભાઈ જો એવું બધું બધા ફોન ઉપર ફોન હંધે શરૂ છે.
ઠેક લ્યો, ઊભો થા ભાઈ. હાલો,
તો ફેમિલી ગામમાં પૂગી જશે ને અહીંયા તો મસ્ત મજાની રંગોળી દોરેલી છે જોરદાર ભાઈ. આપણે સંધુભાઈને ઘેરે આવ્યા પણ કેમ રંગોળી કેમ છે?
કેટલી મસ્ત બનાવશે.
હા, આવું ભાઈ બધું જો અહીંયા હોય ને, અહીંયા રહેતા હોય ને આપણે ઘેર એને એમ હોય ને તો બધું આવું હોય. બાકી આપણે કપામાં આવેલું હોય ના તો કાંઈ આવું આપણે કંઈ હોય નહીં. એટલે જો આપણે ખેડૂત ઘેરે આવી ગયા અને આપણે આમ છે ને ખાસ જાણીતા જ છે તો ભાઈ ઘેરે આવી ગયા ને જો અહીંયા મસ્ત મજાની રંગોળીને દોરે છે. હવે જઈએ અંદર, અમારે થોડુંક બીજું કામ છે એ પણ કરી નાખીએ. તો ફેમિલી આપણે સંજુભાઈને ઘેરે આવી જશે અને કેમ છે સંજુભાઈ? Ram Ram.
Ram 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 Ram, નવા વર્ષના.
હા હા, મજા મજા હો.
કેમ છે? સારું સારું, તમે આવ્યા હો.
હા, અને ભાઈ જો સંજુભાઈને લીધા અહીંયા નવા મકાન જો જોરદાર હો ભાઈ.
હા
અને ઘણી વાર બેઠા ભાઈ, મુખવાસને એવું ખાધું, ચા પીધો અને હવે અમારે બધાને એક જગ્યાએ જવાનો પ્લાન બનાવ્યો છે તો જઈએ કાં સંજુભાઈ?
હા હા, હાલો જાય, બીજું નહીં.
હાલો હા, કેમ છે? સારું છે ને?
હા હો, હારું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા સારું, તમારે આવવું કે તો હાલો બધા જઈએ હાલો.
હા હાલો
હાલો જાય, બીજું નહીં.
હા તો ભાઈ જો ચા પાણી પીને હવે અમે જઈએ છીએ નીચે. હવે પાછું જવું છે એના ઘેરે. હવે એના કંઈક બીજો કંઈક પ્લાન બનાવ્યો છે આ જવાનો, તો જઈએ ત્યાં ફરવા. તો ફેમિલી અત્યારે તો પાછા આપણે ઘેરે પૂગી ગયા છીએ અને ગામમાંથી વી આવ્યા છીએ ઘેરે અત્યારે. અને અત્યારે અમારે જવાનો પ્લાન બનાવ્યો છે એક અલગ જગ્યાએ ફરવા જવાનો. આમ જો અંશભાભીને બધે તાર થઈ ગયા. લે લે વાહ વાહ, હા લે કિસુન લે, હા હા બધે એમ તાર થઈ ગયા.
તાર તો થવું દે ને ભાઈ.
લે વાહ ભરતભાઈ, હે તમે તો વિક્રમ ઠાકોર બની ગયા હે. તો જો ભાઈ મસ્ત મજાના બધા તૈયાર થઈ ગયા છે અને ક્યાં જવાનું છે ક્યાં નહીં એ તમને હે ને કાલના વિડીયોની અંદર ખબર પડશે, આજ તો નહીં ખબર પડે. તો ભાઈ હે ને ખાસ હજી બધાને કહી દઉં, મારા અને મારા આખા પરિવાર તરફથી, આખી ફેમિલી તરફથી બધાને નવા વર્ષના Ram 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 Ram. અને આજનો વ્લોગ એ તે હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.